નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી ઘણા લોકોને પ્રશ્ન હતો તથા આપનામાંથી ઘણા લોકોને રિક્વેસ્ટ આવી હતી કે અમને અલૂણાં વ્રત વિશે માહિતી આપો તથા અલુણા વ્રતની કથા સંભળાવો. તો આજના આ વિડીયોમાં અમે આપ સૌ લોકોની ફરમાઈશ લઈને આવી ગયા છીએ. આજે આપણે જાણીશું કે અલૂણાં વ્રત કેવી રીતે થાય, અલૂણાં વ્રત ફરજિયાત છે કે નહીં તથા કોણે કેવી રીતે કેટલા દિવસ કરવું જોઈએ તથા અલુણા વ્રતની કથા પણ સાંભળીશું કે જે દિવસે વ્રત કર્યું હોય તે દિવસે સાંભળવાનું હોય અથવા તો નિત્ય જો ચૈત્ર મહિનામાં અલુણા વ્રતની કથા સાંભળવામાં આવે છે તો પણ ઉત્તમ ગણાય છે. તો સૌપ્રથમ તો આપણે સૌ લોકોને એ ખબર હોવી જોઈએ કે અલૂણાં વ્રત એટલે કે શું? તો કે ચૈત્ર મહિનામાં મોડું એકટાણું કરવામાં આવે તેને અલૂણાં વ્રત કરવામાં આવે. આપણે સૌ લોકો ચૈત્ર મહિનામાં okhaharan સાંભળીએ જ છીએ અને ઓખાહરણમાં માતા પાર્વતીએ તેની પુત્રી ઓખાને આ અલૂણા વ્રત વિશે જણાવ્યું હતું. એટલા માટે તે દિવસથી લઈને આજ દિવસ સુધી આપણે ત્યાં બહેનો ચૈત્ર મહિનામાં મોડું એકટાણું કરે છે, એટલે કે ખારાશ વગરનું, મીઠા વગરનું એક ટાઈમ ભોજન જમે છે અને એક ટાઈમ ફરાળ અથવા ફ્રૂટ લે છે. આ દિવસે નમકનો ત્યાગ કરવાનો હોય છે અને બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે. આ દિવસે કોઈની નિંદા ન કરવી, ન જૂઠું બોલવું તથા આ માસમાં ઓખાહરણની કથા સાંભળવી, વાંચવી અને બની શકે તો આખા ચૈત્ર માસમાં મીઠા વગરનું ભોજન લેવું. અને જો એવું ન થાય તો ઓખાહરણમાં કહેલું છે કે ચૈત્ર માસના ત્રીસ દહાડા અન્ન અલુણું ખાય, ત્રીસ નહીં તો વળી પાંચ દહાડા પાછલા કહેવાય. પાંચ દિવસ જો નવ પાડે તો ત્રણ દિવસ વિશેક, ત્રણ દિવસ ન થાય તો દિવસ કરવો એક. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રી જન, અલુણું ખાઈને અવની સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લવણ કેરું જે, પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. એટલે ત્રીસ દિવસ ન થાય તો પાંચ દિવસ, પાંચ દિવસ ન થાય તો ત્રણ દિવસ અને ત્રણ દિવસ ન થાય તો કોઈ પણ એક દિવસ અલુણું વ્રત કરવું જોઈએ. તો હવે આ મોળું એકટાણું ચૈત્ર માસમાં ફરજિયાત છે કે નહીં? તો આમ તો માતા પાર્વતીએ તો કહ્યું જ છે કે ચૈત્ર મહિનામાં અલૂણાં વ્રત કરવા જોઈએ. તો હવે આજના સમય પ્રમાણે જોવા જઈએ તો ગરમીનો પ્રકોપ વધી ગયો છે, ઉનાળાના તડકા એટલા પડે છે કે મીઠા વગરનું ભોજન આપણે લઈએ તો કદાચ શરીરમાં અશક્તિ આવી જાય, ચક્કર આવી શકે, બીપી પણ લો થવાની શક્યતા રહે છે તથા બહારના કામ હોય તે લોકો તો મીઠા વગરનું ભોજન જમે તો તેના શરીરમાં ડિહાઇડ્રેશન થઈ શકે છે, એટલે કે પાણી ખૂટી શકે છે. તો હવે અલૂણા વ્રત કરવું કે નહીં? તો જે બહેનોને ખબર હોય કે આપણાથી અલૂણા વ્રત થઈ શકશે, મીઠા વગરનું ભોજન જમીશું તો આપણા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં, તો જ અલૂણા વ્રત કરવું જોઈએ.
જો અલૂણાં વ્રત ન થાય તો માત્ર okhaharan સાંભળવું કે જેનાથી પણ આપણને પુણ્યફળ મળે છે. અને જો આ પાંચ દિવસ કરવા ઈચ્છતા હોય તો પાંચ દિવસ એક સાથે ન થઈ શકે તો કટકે કટકે પણ આપ અલૂણાં વ્રત કરી શકો છો. ઘણા લોકો એકાત્રે પણ અલૂણાં વ્રત કરતા હોય છે, તો આપની યથાશક્તિ પ્રમાણે અલૂણાં વ્રત કરવું. તો હવે જે લોકો અલૂણાં વ્રત કરે છે તેને વ્રતનો શું લાભ થાય છે, તેને વ્રતનું શું ફળ મળે છે? તો માતા પાર્વતીના વચન પ્રમાણે જો કોઈ કુંવારિકા આ વ્રત કરે છે તો તેને સારું સૌભાગ્ય મળે છે, એટલે કે લગ્ન પછી તેનું જીવન સારું રહે છે, તેને સુંદર વર મળે છે, યોગ્ય ઉત્તમ વરની પ્રાપ્તિ થાય છે. અને જે કોઈ પરણી સ્ત્રી આ અલૂણાં વ્રત કરે છે તે તેને અખંડ સૌભાગ્યવતીના માતા પાર્વતીના આશીર્વાદ મળે છે, તેનું સૌભાગ્ય અખંડ જળવાઈ રહે છે તથા તેને પરિવારમાંથી સુખ શાંતિ મળે છે. અને તેનાથી વિશેષ કોઈ સ્ત્રીને જોઈએ પણ શું? તેને જો તેના ઘરના સભ્યો તરફથી એક મીઠો પ્રેમ મળે છે તો પણ ઘરની સ્ત્રી રાજી થઈ જાય છે અને તેના માટે આ અલુણા વ્રતને ઉત્તમ વ્રત ગણવામાં આવ્યું છે. તો હવે આ અલુણા વ્રતમાં શું ખાઈ શકાય, શું ન ખાઈ શકાય? તો કે અલુણા વ્રતમાં મીઠા વગરની દરેક વસ્તુ આપ ખાઈ શકો છો. સવારે ચા દૂધ પી શકાય છે અને એકટાણું કરવાનું હોય એટલા માટે આખા દિવસમાંથી કોઈ પણ એક ટાઈમ આપ જમી શકો છો કે જેમાં આપ રોટલી દહીં ખાઈ શકો છો, દૂધ રોટલી ખાઈ શકો છો, દૂધને કેળા, દહીંને કેળા ખાઈ શકો છો, કોઈ પણ ફ્રૂટ ખાઈ શકો છો, રોટલો ખાઈ શકાય, ભાખરી ખાઈ શકાય, પરંતુ તેમાં મીઠું ન નાખવું. ભાત પણ ખાઈ શકાય, બટેટાનું શાક પણ ખાઈ શકાય છે. અને એ સિવાય ફરાળમાં પણ આપ મીઠા વગરની કોઈ પણ ફરાળી વાનગી ખાઈ શકો અથવા ફ્રૂટ લઈ શકો છો. અને બહારથી જો વેફર લઈને ખાતા હોય તો એ પણ ધ્યાન રાખવાનું કે તે મીઠા વગરની વેફર હોય. તો હવે આ રીતે અલૂણાં વ્રત કરવામાં આવે છે તથા વ્રતમાં શું કરવું, કોણે કરવું, કેવી રીતે કરવું તે જાણ્યું. હવે આપણે અલુણા વ્રતની કથા સાંભળીએ. તો એક વખત ભગવાન શિવ તપ કરવા નીકળ્યા ત્યારે પાર્વતીજી ઉદાસ હૃદયે બોલ્યા કે હે નાથ, તમે તો સમાધિ લગાવ્યા બાદ હજારો વર્ષ સુધી મને યાદ પણ કરતા નથી અને આ નિર્જન પર્વત વન ઉપર હું એકલી કેવી રીતે રહી શકીશ? ત્યારે ભગવાન શિવ હસીને પાર્વતી દેવીને કહે કે દેવી, તમારી વાત સાચી છે, જાઓ, હું તમને વરદાન આપું છું. તમે જ્યારે મારું સ્મરણ કરશો ત્યારે તમને બે સંતાનો થશે અને આ સંતાનો સાથે આનંદ કિલ્લોલથી જીવન પસાર કરજો. અને આમ કહીને ભગવાન શિવ તો ચાલતા થયા અને થોડા દિવસ તો પાર્વતીજી એકલા એકલા વિતાવ્યા, પણ આવા એકલવાયા જીવનથી તેઓ કંટાળી ગયા.
તેમણે ભગવાન શંકરનું સ્મરણ કરીને જમણા અંગના ચંદનના લેપમાંથી ગણપતિજીને પ્રગટ કર્યા અને ડાબા અંગના લેપમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા અને પછી પાર્વતીજી તેમની સાથે આનંદથી પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક વખતની વાત છે, પાર્વતીજી ઓરડામાં સ્નાન કરવા ગયા અને ગણપતિ તથા ઓખાને બારણામાં ચોકી કરવા મૂક્યા. આ બાજુ ભગવાન શિવ તપ કરીને પાછા આવતા હતા ત્યાં અચાનક નારદજી આવી ચડ્યા. તેમણે કહ્યું કે અરે મહાદેવજી, તમે તો સાવ ભોળા ને ભોળા જ રહ્યા. તમે તો અહીં બેઠા બેઠા તપ કરો છો અને ઘરે પાર્વતીજીએ તો બે બાળકો થયા, આ તે કેવું વિચિત્ર કહેવાય. મહાદેવને નારદજી તો આમ કહીને ચાલતા થયા અને ભોળાનાથ નારદજીની વાતમાં આવી ગયા. તેઓ એકદમ ગુસ્સે થઈ ગયા અને ધુઆ ફુવા થતા ઘેરે પહોંચ્યા. અને ત્યારે ગણપતિજીને ઓખા ઓરડાની બહાર ચોકી કરતા હતા. પાર્વતીજી અંદર સ્નાન કરવા ગયા હતા અને ભગવાન શંકરને માથે જઠા, કંઠે સાપ અને શરીરે ભસ્મ, હાથમાં ત્રિશૂળ, આવું બિહામણું સ્વરૂપ જોઈને ઓખા તો બીકની મારી મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. જ્યારે ગણપતિજી બોલી ઉઠ્યા કે તમે કોણ છો, અહીં શા માટે આવ્યા છો? બહાર જ ઊભા રહો, હું તમને ઘરમાં જવા નહીં દઉં. આ સાંભળીને ભગવાન શિવ અત્યંત ગુસ્સે થયા. તેમણે તરત જ ત્રિશૂળ વડે ગણપતિજીનું માથું ઉડાડી દીધું અને ગણપતિજીનું માથું ધડથી અલગ થઈને ભોંય પર ગબડી પડ્યું. એવામાં પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા એટલે શંકર ભગવાનને કહ્યું કે જુઓ, આ તમારા પાપનું પરિણામ. ગણપતિજીનો શબ જોઈને પાર્વતીજી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. એટલે ભગવાન શિવ બોલ્યા કે મારી ગેરહાજરીમાં તમે સંતાનો સી રીતે ઉત્પન્ન કર્યા? ભગવાન શંકરનો આવો વિચિત્ર સવાલ સાંભળીને પાર્વતીજીને વિસ્મય થયું. તેઓ બોલ્યા કે હે નાથ, શું તમે અમને આપેલું વરદાન ભૂલી ગયા કે શું જ્યારે એકલવાયુ લાગે ત્યારે તું મારું સ્મરણ કરીશ તો બે સંતાનો ઉત્પન્ન થશે? તમે એવું કહ્યું હતું અને મેં તમારું સ્મરણ કરીને જ આ સંતાનો ઉત્પન્ન કર્યા છે. આ સાંભળીને શંકર ભગવાનને પોતાનું વરદાન યાદ આવ્યું. તેમણે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે તુરંત જ પશ્ચાતાપ કર્યો અને તરત જ દોડીને સામે આવેલ હાથી મળતા તેનું માથું કાપી લાવ્યા અને ગણપતિના થડ પર મૂકીને ગણપતિજીને સજીવન કર્યા. ગણપતિજીનો વિચિત્ર દેખાવ જોઈને પાર્વતીજી ફરી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શિવે આશ્વાસન આપતા કહ્યું કે હે દેવી, તમે રૂપ સામે ન જુઓ, તેમના ગુણ સામે જુઓ. આખા બ્રહ્માંડમાં ગણપતિજીનું પ્રથમ પૂજન થશે. તેમની ગેરહાજરીમાં કોઈ શુભ કાર્ય નહીં થાય.
પછી પાર્વતીજી શાંત થયા અને તેઓ શોધવા લાગ્યા કે દીકરી ઓખા ગઈ ક્યાં? તેમણે ઓખાના નામની બૂમ પાડી ત્યારે ઓખા મીઠાની કોઠીમાંથી ધ્રુજતી ધ્રુજતી બહાર આવી. પાર્વતીજી તેના પર અત્યંત ગુસ્સે થયા અને શ્રાપ આપી દીધો કે હે ઓખા, તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મરાવી દીધો. વળી મને ખબર આપવા પણ તું અંદર ના આવી, માટે હું તને શાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો બીજો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળીને ઓખા તો ધ્રુજી ઉઠી અને તે માને કરગરવા લાગી, ક્ષમા માગવા લાગી કે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મારા શ્રાપનું નિવારણ કરો. ત્યારે ભગવાન શિવ પણ પાર્વતીજીને ઠપકો આપતા કહે છે કે દેવી, તે મારા દેખાવને જોઈને બી ગઈ હતી, બીકની મારી તે નાસી ગઈ. તેના આટલા નાના સરખા અપરાધમાં આવો શ્રાપ ન અપાય. પાર્વતીજીનો ગુસ્સો શાંત થયો, તેમણે તુરંત જ પસ્તાવો થવા લાગ્યો. ત્યારે માએ દીકરીને કહ્યું કે દીકરી, મેં તને ગુસ્સામાં શ્રાપ આપી દીધો છે, હવે એ શ્રાપ તો તારે ભોગવવો જ પડશે, એમાં કંઈ થઈ નહીં શકે. છતાં મારા આશીર્વાદથી તારા લગ્ન કોઈ દેવકુમાર સાથે થશે, તારો મહિમા ચૈત્ર માસમાં ગવાશે અને આ માસમાં જે કોઈ મીઠા વગરનું ખાશે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. અને સમય જતા ઓખા મીઠામાં ઓગળી ગઈ અને તે ચૈત્ર માસ હતો. માટે જ આ ચૈત્ર માસમાં નમક એટલે કે મીઠું ખવાતું નથી અથવા તો અલૂણાં વ્રત કરવામાં આવે છે. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના અલુણા વ્રતની કથા, મહિમા તથા આ વ્રત કેવી રીતે કોણે કરવું જોઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.